જય માતાજી મારા Bhavnagar વાસીઓને, કેમ છે મજામાં? હા, પડી ગઈ ભાઈની હવાર જો હવે. પછી નાહી ધોઈને થઈ ગયા તૈયાર, હવે જવાનું છે આપણે ભાઈ નાસ્તો કરવા. તો કરી લીધો નાસ્તો આપણે ચપટી વગાડીને. ત્યાં આવી ગયું ભાઈ ઘરનું દહીણું. આપણે પતાવ્યું હવે એ કામ, પોગી ગયા સીધા ઘંટીએ. તો દહીણું બહેણું ઘરે મૂકીને નીકળી ગયા આપણે સીધા હો કાળિયાબીડ કોર ભાઈ. કાળિયાબીડ જવાનું આજે માતાજીના દર્શન કરવા. તો મિત્રો આપણે આવી ગયા કાળિયાબીડ મંદિરે દર્શન કરવા મેલડીમાના. તો જોઈ લ્યો તમે તે કરી લ્યો આરે દર્શન. દર્શન કરીને આપણે સીધા નીકળી ગયા હવે આપણી બેઠકે. ઘડીક બેહીને પછી આંટા મારશું ક્યાંક. હા, બેહી લીધું, પણ અહીંયા કોઈ હતું નહીં એટલે પછી આપણે તે હવે સીધા આવી જવાનું ઘરે. આવી ગયા આપણે ઘરે ને ઘરે ખાઈ લીધા આપણે શાક રોટલી ને સીધા હવે મળશું સાંજે. આમ કર્યો થઈ ગયા સાડા ચાર ને આ હાથમાં લીધો થેલો ને હવે જવાનું આપણે જીમમાં. આ કાઢ્યું હોન્ડાને ચડી ગયા સીધા રોડે એટલે પાંચ મિનિટમાં હમણાં જીમમાં. આવીને માંડ્યા સીધા આપણે હળી કાઢવા હો. હા, દોડી જ લેવાનું. તો હા, દોડીને હવે વાળી લીધો મસ્તીનો પરસેવો અને હવે આપણે કરશું આપણે બીજી કાર્ડિયો એક્સરસાઇઝ કંઈક. તો હા, આવી ગઈ આપણી પહેલી એક્સરસાઇઝ કાર્ડિયોની, પેટને પડખા ઘટાડવા હાટું થોડીક કરવી પડશે, વધી ગયું હમણાં. <laughs> એ પછી આપણે લઈ લીધા હાથમાં સ્કીપિંગ કરી નાખ્યા સો દોઢસો જેવા, એટલે એમાંય મજા આવી ગઈ લ્યો. પછી વી આવ્યા આપણે આ મશીન ઉપર હોડકું હાંકવા. કેમ હોડકું હાંકતા હોય એમ જ ખેંચવાનું ચપ્પુ ગણે એટલે એ પગની ને હાથની ને પગની બધી એક્સરસાઇઝ આમાં આવી જાય.
આપણે મારવાના હતા ભાઈ બાયસેપ, એટલે આ પહેલી એક્સરસાઇઝ કરી લીધી આપણે બાયસેપની. આ આવી ગયો આપણો હવે બીજો સેટ. અને આજે કંઈ વધારે મારવા નથી, ખાલી ડમ્બલમાં જ તે મારશીને હાલતા. આવી ગયો આપણો આ ત્રીજો સેટ. ટોટલ આપણે ચાર મારશું, એમાંથી આ ત્રીજો. આ આપણો આવી ગયો હવે આ ચોથો સેટ, છેલ્લો. ઘડીક મારી લીધી ફાંકા ફોજદારી અને પછી લાગી ગયા આપણે તે સેટ મારવા. આ થઈ ગયું આપણું જીમ કમ્પ્લીટ આજનું. અને હવે નીકળી ગયા ઘર પાસે. પણ સારું એક આ શિયાળામાં ભીના ટી શર્ટ પહેરીને નીકળો રોડ ઉપર, એટલે આમ જો રૂવાડા ઊભા કરી નાખે હો. તો મિત્રો, રાતે ખાઈ પીને આવી ગયા ઉપર. હવે વીડિયો લાઈક કરો ને હવે મળ્યા કાલે. ભલે, જય માતાજી.